નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મને વાવ્ય હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બીજા ભાવ મળી રહે ચાલો તો બીજા ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ ગેડની અંદર તેરસોથી સોળસો ને એકાવન રૂપિયા જામનગર માર્કેટિંગ ગેડની અંદર બારસો સાહીઠથી પંદરસો ને રૂપિયા વાંકાનેર માર્કેટિંગ ગેડની અંદર બારસોથી પંદરસો ને બ્યાસી રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગેડની અંદર ચૌદસોથી સોળસો ને અડસાઠ રૂપિયા જેતપુર માર્કેટિંગ ગેડની અંદર એક હજાર છોતેરથી સોળસો એક રૂપિયો ગોંડલ માર્કેટિંગ ગેડની અંદર તેરસો એકથી સોળસો ને છત્રીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો વીસથી સોળસો પિસ્તાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો છત્રીસ રૂપિયા બબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી સોળસો ચાલીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી પંદરસો પાંચ રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો પાંચ રૂપિયા જેમ જોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને છેતાલીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી સોળસો ને વીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો એંસીથી સત્તરસો ને દસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને પંચાવન રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર છસો નેવું થી ચૌદસો રૂપિયા વિસાવદર માર્કેટિંગ ગેટની અંદર અગિયારસો વીસથી તેરસો છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ ગેડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગેટના કપાસના બજાર ભાવ જો જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર